ભાવનગર શહેરમાં ઓડિશામાં ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીની સાથે થયેલા દુષ્કૃત્યના બનાવને લઈને ભાવનગર એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં એબીવીપી દ્વારા ઓડિશામાં બનેલા બનાવને લઈને વિરોધ પ્રદર્શન કરાયું હતું. શામળદાસ કોલેજના દરવાજા પાસે એબીવીપીના કાર્યકરોએ એકત્રિત થઈને ઓડિશામાં બનેલી દુષ્કર્મોની ઘટનાને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જિંદાબાદ જિંદાબાદ. માતા કે વંદે વંદે છાત્ર શક્તિ, Students power, Bharat power, students power.
દર્શન ગોવાડિયા, ભાવનગર નગરમંત્રી. ઓડિશામાં એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા જે ઓગણીસ વર્ષની છાત્રાને નશો કરાવી જે દુષ્કૃત્ય કરવામાં આવ્યું છે તે બદલ એબીવીપી આજ ભાવનગરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. ગુજરાતના દરેક જિલ્લામાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ છે અને આરોપીને કડકથી કડક સજા થાય એવી એબીવીપીની માંગ છે.